ખાસ કરીને આજે લેવા પટેલ સમાજ ભવનનું લોકાર્પણ અને સાથે સાથે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અનાવરણ વિધિ. મને ખ્યાલ છે, લગભગ ટૂંકા ગાળાની અંદર આ જગ્યા ઉપર લેવા પટેલ સમાજ ભવનનું ખાતમુહૂર્ત કરવા માટે હું આવ્યો હતો અને ખાતમુહૂર્તના ટૂંકા ગાળાની અંદર દાતાશ્રીઓના સહકારથી આજે આ સમાજ ભવનના ભવ્ય સેટનું આપણે સૌ જ્ઞાતિબંધુની આજની અંદર લોકાર્પણ કરવા માટે જઈ રહ્યા છીએ. એક ત્યારે પણ મેં કીધું હતું, આજે ફરી પાછું કહું છું કે ગામડાની અંદર સમાજ ભવન અને સમાજ ભવનની જરૂરિયાતો એ કેટલી મહત્વની છે કે ગામડાની અંદર કોઈ એવી ઘરે દીકરા કે દીકરીનો પ્રસંગ આવે અને સમાજ ભવન ગામડાની અંદર ન હોય તો શું મુશ્કેલી પડે એ જેને ઘરે પ્રસંગ હોય દીકરા કે દીકરીના બાપને એની વ્યથા ખબર હોય. આજના સમયની અંદર ઘણી જગ્યા ઉપર ગામડાની અંદર સમાજ ભવનના કામો ચાલુ છે, ક્યાંક લોકાર્પણ થઈ રહ્યા છે અને જે ગામડાની અંદર જે આજની તારીખે પણ સમાજ ભવનો નથી એ ગામડાની અંદર વહેલી તકે સમાજ ભવનો નિર્માણ થાય એ દિશામાં પણ અત્યારે કામ ચાલુ છે. મારે ગૌરવ લેવું પડે કે ગઈકાલે અને આજે આ બે દિવસની અંદર અલગ અલગ ત્રણ જગ્યા ઉપર મારા હાથે જે સમાજ ભવનના લોકાર્પણો આજે થઈ રહ્યા છે એટલે મારા માટે ગૌરવની વાત છે. ગઈકાલે સાંજે જામકંડોરણાના ગુજરાત ખાતે સમાજ ભવનનું લોકાર્પણ કર્યું. આજે સવારે આ વેરાવળ સમાજ ભવનનું લોકાર્પણ અને બપોર પછી 4 વાગે વિસાવદર તાલુકાના મોટા હળપતિયા ગામે આજે સમાજના લોકાર્પણ માટે જઈશું. એટલે ઓવરઓલ કહેવાની વાત કે સમાજ, સમાજ માટેનું કામ અને સમાજ માટેનું કાર્ય કરવું એ હવેના સમયની અંદર જરૂરિયાત છે. આ તકે દાતાશ્રીઓનો પણ આભાર વ્યક્ત કરવો પડે કે એમના દાન થકી આ બધું શક્ય બન્યું છે. મોસ્ટ ઓફ મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ વેરાવળની અંદર, રાજકોટને વેરાવળ નજીક થઈ ગયું એટલે લગભગ રેસિડેન્સ બધાનું રાજકોટ થઈ ગયું. એટલે જે રાજકોટ થઈ ગઈ કે લગ્ન કરવા અહીંયા આવવાના નથી અહીંયા, પણ વેરાવળને આંગણે જે એવી પરિસ્થિતિના આપણા પરિવારોની છે એને આ સમાજ ભવન ખૂબ ઉપયોગી બનશે. એટલે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. સાથે સાથે યુવાનોની આખી ટીમ, પ્રમુખથી લઈને યુવાનોની કમિટી કે જે આખું આ કાર્યને આગળ વધાર્યું. વડીલોએ આ જગ્યા સાચવી રાખી, કામ કર્યું અને યુવાનોના હાથમાં આખી જવાબદારી આપી. મારી વડીલોને એ પણ વિનંતી છે કે યુવાન મિત્રોની ટીમ કામ કરતી હોય એને સહકાર આપવો. નાની નાના યુવાનો કદાચ જોશીલા હોય કે થોડુંક લેટ થતું હોય, ભૂલ થતી હોય, એને આપણા યુવાન મિત્રો છે એને સહકાર આપીને આ ટીમમાં આગળ વધારજો. તો મને ખ્યાલ છે કે હવે નવું જનરેશન, નવો સમય અને કાંઈક આમાંથી આગળ વિશેષ કરી શકશે. એટલે મારી એ પણ વિનંતી છે અને આખી યુવાનોની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.